એ માયાભાઈએ જ ફોન કર્યો હતો. જે હોય તમે સમાધાન કરાવવાનું કરાવો. જો એમના દીકરાની ભૂલ ન હોય તો ભાઈ બીજાને હુલા ફોન કરે છે, બરોબર? કે ભાઈ જે કાંઈ હોય તમે પતાવો, બરોબર?
બગદાણા કેસની અંદર ફરી એકવાર ચોંકાવનારો ખુલાસો થયો છે. હા મિત્રો, જે જયરાજ આહીરની એસઆઈટી ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે તેના બાદ નવનીતભાઈ આહિરે સૌથી મોટો ખુલાસો કર્યો છે. કેમ કે મિત્રો, આ કેસની અંદર જેટલા પણ જોડાયેલા હતા, જેટલા પણ લોકો હતા સામેલ, એ બધાની ધરપકડ થવી જોઈએ એવું હવે નવનીતભાઈનું કહેવું છે. તો મિત્રો, ફરી એકવાર ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. તો મિત્રો, આમાં સૌથી મોટું નામ આવી રહ્યું છે માયાભાઈ આહિરનું. હા તો મિત્રો, માયાભાઈ આહિર સાથે જ્યારે વાતચીત થઈ ત્યારબાદ જ આ વિવાદની શરૂઆત થઈ છે. તો ફરી એકવાર આ વિવાદે નવું રૂપ ધારણ કર્યું છે. કેમ કે મિત્રો, જયરાજ આહિરનો જે તેમને ન્યાય જોતો હતો તે ન્યાય મળી ગયો છે, પણ આની પાછળ પણ હજુ ઘણા બધા લોકોનો હાથ છે એવું નવનીતભાઈનું કહેવું છે. તો એના ઉપર સૌથી મોટો ખુલાસો નવનીતભાઈએ કરી દીધો છે. અને મિત્રો, ફરી એકવાર હવે માયાભાઈ આહિર ઉપર આંગળીઓ ચીંધાય છે. કેમ કે મિત્રો, જો તેમના દીકરાએ આ બધું જે ઘટનાને અંજામ આપ્યો છે, છતાં પણ તેમને માયાભાઈ આહિર આટલા દિવસ ચૂપ કેમ હતા અને તેમને આ વિશે બયાન કેમ ન આપ્યું? અને મિત્રો, માયાભાઈ આહિરે જે આ ઘટના બની ત્યારબાદ નવનીતભાઈને કોલ પણ કર્યો હતો, એનો પણ સૌથી મોટો ખુલાસો અત્યારે નવનીતભાઈએ મીડિયાવાળા સામે કરી દીધો છે. અને મિત્રો, એવું કહ્યું છે કે જે મારી સાથે વાતચીત કરી હતી માયાભાઈએ એવું કર્યું હતું, મારી સાથે ઘટના બની, ઘટના બન્યા પછી પણ માયાભાઈનો મારી પર કોલ આવ્યો હતો અને એમ કહ્યું હતું કે જે થયું તે ભૂલી જાઓ અને સમાધાન કરી લો. પણ મિત્રો નહીં, નવનીતભાઈએ સમાધાન કરવાની ના પાડી હતી અને ત્યારબાદ તેમની જીત થઈ છે. કેમ કે તેમને ન્યાય મળ્યો છે, પણ ન્યાય પૂરો નથી મળ્યો. નવનીતભાઈ એવું કહે છે કે જે આ ઘટનાને અંજામ આપ્યો એ તો બરોબર છે, એમને તો મને ન્યાય અપાવ્યો, પણ જે આ ઘટનાની પાછળ જે હતા માયાભાઈ આહિર, એમની કેમ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? તો મિત્રો, જયરાજ આહિરનો જે ધરપકડ થઈ છે ત્યારબાદ નવનીતભાઈએ હવે ફરી એકવાર મોટો ચોંકાવનારો ખુલાસો કર્યો છે, જેમાં માયાભાઈ આહિરની પણ જેટલા પણ લોકો સામેલ હોય બધા લોકોની ધરપકડ કરો આવું કહ્યું છે. તો મિત્રો, ફરી એકવાર નવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને તમને વિડીયોની અંદર બતાવવાનો છું કે જે અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં સૌથી મોટો ખુલાસો ફરી એકવાર સામે આવી ગયો છે. બગદાણા કેસની અંદર 27 દિવસ 26 દિવસ પછી જે ન્યાય મળ્યો છે અને ન્યાય મળ્યા બાદ પણ ફરી એકવાર ખુલાસો થયો છે. કેમ કે મિત્રો, ન્યાય મળ્યો પણ અધૂરો ન્યાય મળ્યો છે. આની અંદર જેટલા લોકો હોય ને એ બધા લોકોની કાર્યવાહી કરો, આવી નવનીતભાઈની માંગ છે. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે આપણે તમને નવનીતભાઈનું જે બયાન છે એ વિડીયો બતાવવાનો છે. બાકી મિત્રો, હવે શું ખરેખર માયાભાઈ આહિર આટલા દિવસ ચૂપ હતા? કેમ કે તેમને ખબર હતી કે તેમના દીકરાએ શું કર્યું છે. નવનીતભાઈ પણ એવું કહે છે કે પોતાના દીકરાની ખબર ન રાખતા હોય કે તેમને શું કરે છે ને શું નથી કરતો. જો માયાભાઈને ખબર હતી ત્યારે જ આટલા દિવસ સુધી તે ચૂપ હતા અને તેમના પુત્ર, તેમના દીકરા જયરાજ આહિરને બચાવવાની કોશિશ કરી રહ્યા હતા. તો મિત્રો, અત્યારે જે નવનીતભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે વિડીયો બતાવું. બાકી હવે એવું કહેવા માગે છે કે માયાભાઈ આહિર પણ આમાં સામેલ છે, એના ઉપર પણ એમને ન્યાય જોવે છે. તો અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો વિડીયો જો નવનીતભાઈ શું કહે છે એ વિડીયો જો, અને કોળી સમાજના ભાઈઓ તમે શું કહેવા માગો છો? જે ન્યાય જોતો હતો એ જયરાજ આહિરનું એ કાર્યવાહી થઈ ચૂકી છે. બાકી હવે તમે આ વિશે શું કહેવા માંગો છો, કમેન્ટ કરજો. બાકી આ વિડીયો જુઓ.
માયાભાઈનો આવ્યો હતો. ભાઈ, જે થયું તે બાબત આપણે બેસીને ચર્ચા કરીએ. મેં કીધું આ મારા આ એટલે જે થયું એટલે મને મેં કીધું કઈ આમ આંગળી નથી લગાડી. મેં કીધું એ માયાભાઈએ જ ફોન કર્યો હતો. જો એમના દીકરાની ભૂલ ન હોય તો ભાઈ બીજાને હુલા ફોન કરે છે, બરોબર? કે ભાઈ જે કાંઈ હોય તમે બતાવો, બરોબર?